ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્વતંત્રતા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ધી આછોદ સાર્વજનિક હાઈસ્કૂલ આછોદના મેદાનમાં આજના 78માં સ્વતંત્રતા પર્વની ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ધ્વજારોહક તરીકે સંસ્થાના પ્રમુખ શ્રી જનાબ વલ્લીભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. ધ્વજવંદન કર્યા બાદ શાળાના આચાર્ય શ્રી ઉસ્માન સુતરિયા સાહેબે ઉપસ્થિત મહેમાનો, ગ્રામજનો અને વિદ્યાર્થીઓને આવકાર્યા હતા અને પ્રસંગોચિત ઉદ્બોધન સ્વતંત્રતા માટે કેટલા શહીદ વીરોએ પોતાના પ્રાણોની આહુતિ આપી છે તેને યાદ અપાવી વિદ્યાર્થીઓને રાષ્ટ્રને ઉન્નત દિશા તરફ લઈ જવા માટે આહવાન કર્યું હતું. ત્યારબાદ દેશભક્તિ ગીત અને વક્તૃત્વનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવી શૈલીમાં દેશભક્તિ ગીત રજૂ કર્યા હતા અને ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ત્રણેયમાં વક્તવ્ય આપ્યા હતા. આ કાર્યક્રમમાં મહેમાનો, વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે ગ્રામજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળતાપૂર્વક સંપન્ન કરવા બદલ શાળાના આચાર્યશ્રીએ ઉપસ્થિત તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ, સુરત.